તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે સાગરભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી, તમે વિડીયો અંદર જોઈ શકો છો, મેસી 241 ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે સાગરભાઈનું. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો, સડો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો સાગરભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,30,000 રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો વિસાવદર, જિલ્લો છે જુનાગઢ અને શોભાવડલા લશ્કર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા જ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયોની ઉપર નંબર મળશે. સાગરભાઈના 81281વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.